એકાદ વખત તમે ચૂંટાઈ જાઓ, પણ બીજી વખત એનાથી ડબલ લીડથી જીતો એટલે સમજવાનું કે ક્યાંક અમે સારું કરવા માટેનો પ્રયત્ન કર્યો છે અને થાય એટલું તમારું બધાનું તમામ સમાજનું સારું કર્યું છે. ચાક મારે દબાવવો પડ્યો હોય તો ઠાકોર સમાજને બીજા સમાજના ભલા માટે અને સમાજમાં બીજા સમાજોમાં વેર વિખેર ના થાય, ભાઈચારાની ભાવના ના તૂટે, તો ચાક મેં ઠાકોર સમાજને દબાયો છે. બાકી બીજા સમાજને કાંઈ બી ન્યાય આપવાનું કામ એ તમારી બેન દીકરીએ કર્યું છે. અને એટલા માટે સમાજને પણ મારે અભિનંદન આપવા પડે કે મને વીસ વીસ વર્ષથી, અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષથી તમે મને વોટ આપો છો. કદાચ એકાદ વખત, બે વખત, પણ અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષ સુધી તમે બધે મને ડારે આલમ છત્તીસે કોમ નાનામાંથી મોટી બનાવી છે. અને મોટાનું પ્રમાણ એ ભગવાન પરમાત્મા આજ સુધી તમારી મારા ઉપર જે ભરોસો મૂકેલો છે એ ભરોસાને ક્યાંય મેં આંચ નથી આવવાની, એટલું ચોક્કસથી ગૌરવ લઈશ કે કદાચ હું પૈસા માટે કરીને ચૂંટણી લડતી હોત તો કદાચ સામે બધા ગયા એમ દોત, કદાચ મારે સત્તા વધારે લેવાની હોત તો સામે બધા જતા રહ્યા એમ દોત. પણ હું એટલું ચોક્કસથી કહીશ કે દર વખતે મારી પાસે એક પણ રૂપિયો પૈસા નથી હોતા, પણ છતાં તમે બધા ગામનો ખર્ચો ઉપાડીને મને ધારાસભ્ય મૂકો છો ને, એ હું હું વેચું ને તો રઘુભાઈ ભાવ વેચાણું. મારા કેપી સાહેબ કે મારા બધા આગેવાનો ક્યાંક મારા નામે ગૌરવ લેતા હોય, રેઠું લેતા હોય કે તમારી તાકાત હોય ને તો અમારા ધારાસભ્યને ખરીદે બતાવો, એટલો ભરોસો જ્યારે તમે બધા રેઢા મારી ગેરહાજરીમાં લેતા હો ત્યારે તમારા ભરોસાને ક્યાંય આંચ નહીં આવવા દઉં, એટલો હું તમને જાહેરમાં ભરોસો આપું છું.